નીરવ ખોટું બોલે છે, એવું નથી, સાચું છે, સાચું.
એટલે એમાં કેવું નહીં, અરે માં કસમ, તારા કસમ, બસ અમે બિલકુલ બી કરકસર નથી કરતા.
અમુક પણ આજ હવે આપણે લોડ નહીં લેવો પડે કે હું બનાવવાનું છે હું નહીં, કારણ કે ફાઇનલી
આ કઈ મારે કઈ જીવનમાં કામ ન લાગે, પણ જાણવું મને બહુ એટલે બહુ.
21 તારીખ જેની ડેટ ઓફ બર્થ હોય ને એને છે ને.
આજ તો નીરવ સૂનું સૂનું લાગે છે.
અને બીજી વાત એ છે કે નાના હોય કે ગૌઢા થઈ ગયા હોય,
જો ભાઈ, મસ્ત મજાનું કટિંગ થતું હતું, હું થોડોક દોઢાયો થવા ગયો. મેં છે ને
મને લાગે હું મમ્મી કેટલા એક મહિનો થઈ ગયા હારે નથી રહ્યા. નીરવ પેલા મારા માટે શાયરી લખતો ખુદ અને પછી મને સંભળાવતો.
જેણે કરી મને જુવાનીમાં ઘાયલ, એક ગીત હો જાય, બે કડી જો, લાંબુ લાંબુ ન કરતી યાર.
હા, હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો ઉનાળો હોય ને તો બધે છે ને કીડીઓ બહુ થાય, એટલે કીડી છે ને ચટકા બહુ ભરી જાય અને એક જગ્યાએ ન ભરે, ત્રણ ચાર જગ્યાએ એટલે ચટકા ભરી જાય ને તમે આખો દિવસ ખંજોળવામાં જ રહ્યો. જોકે મને તો છે ને બહુ ઓછી કીડી કવડે, પણ નીરવને છે ને બહુ એટલે બહુ કવડે, એટલે નીરવ ગમે ત્યાં કીડીઓ જોવે ને એટલે ભાગવા જ માંડે. આ નીરવ જો આખી રાત પોતે પિક્ચર જોવે અને પછી હવારમાં ઉઠી ઉઠીને મને પકાવે છે.
તને પકાવતો હતો ને, તને બધું સમજાવું છું, સ્પેસ કોને કહેવાય, ગ્રેવિટી કોને કહેવાય.
મારે ભણવામાં આવતું, મને થોડું ઘણું તો આવડે જ છે. અને નીરવ કેવું કરે, ઈ જોવે ને ઈ પરાણે મને કે, હું કહું ને તો એ ન સાંભળે.
તો તું મને લવ સ્ટોરી કે હું તને વિજ્ઞાનની વાતો કરું.
કાંઈ વાંધો નહીં, હું એમ કહું કે હાલ નીરવ આપણે બે હારે પિક્ચર જોઈ, તો નીરવ જોવે જ નહીં, લેપટોપ બંધ કરીને હુઈ જાય. અને એને કહું ને એકલો જો તો કેટલા આખા ત્રણ ત્રણ વાગ્યા સુધી પિક્ચર જોવે, બોલો.
મેં કેટલા દિવસ બાદ કાલ રાતે એક પિક્ચર જોયું, જેનું નામ હતું પેસેન્જર. એટલે ટૂંકમાં સ્પેસ રિલેટેડ પિક્ચર હતું. મને સ્પેસનું જાણવું બહુ ગમે. હું નકરા એના વિડીયો જોઉં કે ટૂંકમાં આપણે પૃથ્વીની બહાર શું છે, પછી કઈ રીતે બહાર કેવી વસ્તુ કામ કરે. બહુ મજા આવે જાડુ.
કારણ કે તું સાયન્સનો વિદ્યાર્થી રહ્યો ને ગમે એમ નીરવ, એટલે તને બહુ ગમે. હું કોમર્સની વિદ્યાર્થી રહી ને એટલે મને કોમર્સ રિલેટેડ બહુ ગમે.
હાલ હું તને સાયન્સ રિલેટેડ પ્રશ્ન પૂછું, ઓકે?
ઓકે, મારે નથી, મારે એક્ઝામ નથી, એક એક્ઝામ નથી દેવી.
એક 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 નોર્મલ. સપોઝ આપણે સ્પેસમાં ફટાકડો ફૂટ્યો તો અવાજ આવે કે ન આવે?
હા, નો આવે, ખબર નહીં, નો આવે, મારે ખાલી એમનું જરૂર.
કેમ? કારણ કે સ્પેસમાં વેક્યુમ હોય એટલે અહીંયા ધડાકો થાય ને, એટલે સાઉન્ડને ટ્રાવેલ કરવા માટે કઈ માધ્યમ નો.
હા,
અહીંયા પૃથ્વી પર શું માધ્યમ છે કે વાતાવરણ.
ગુરુત્વાકર્ષણ બળ,
વાતાવરણ છે એટલે કે વાતાવરણ એટલે હવા છે ને, હવા જે તમે લોકો ગંદી કરો છો રોજ ખાઈ ખાઈ, એ હવામાં સાઉન્ડ ટ્રાવેલ કરે એમ.
વાર્તાવરણ. હા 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 હા,
એટલે આવું બધું જાણવા મળે. જો વિજ્ઞાનની ચોપડીમાંથી શીખો કે યુટ્યુબના વિડીયોમાંથી શીખો, આ કઈ મારે કઈ જીવનમાં કામ ન લાગે, પણ જાણવું મને બહુ એટલે બહુ ગમે. હવે કઈ એસ્ટ્રોનટ તો બનવા નથી, કારણ કે નાની ઉંમરમાં તમે ઉડી ગયો, એક તમારે લગ્ન થઈ જાય પછી પાંખું છે ને કાપી નાખે લેડીઝ.
કાંઈ વાંધો નહીં, બનવું હોય તો. તો વાગી ગયા છે 11:15 ને બપોરની રસોઈનો ટાઈમ થઈ ગયો છે, પણ આજ હવે આપણે લોડ નહીં લેવો પડે કે હું બનાવવાનું છે હું નહીં, કારણ કે ફાઇનલી મમ્મી આવી ગયા છે એટલે મમ્મી કહે એ બનાવી નાખશું. જો કે નક્કી થયું છે અડદની દાળ અને ભાખરી બનાવવાની, કારણ કે અડદની દાળ કે દુની આપણે બનાવી જ નથી. તો ફાઇનલી જો મમ્મી ગામડેથી આવી ગયા છે. મમ્મી કેમ છો?
હા, સારું છે હો.
બધાય તમને બહુ યાદ કરતા હતા, બધાય કે બહુ રોકાડા, પેલા હું મળી આવી પછી મમ્મી મળી આવ્યા, હે ને?
હે, હા, પણ એવું હતું કે એટલે રોકાવું પડે એમ જ હતું.
હા, કાંઈ વાંધો નહીં, સારું છે ને તબિયત પાણી?
હા હા, બધાને સારું છે હો, તબિયત પાણી.
તો વાંધો નહીં.
ગરમી ફૂલ પડે અહીંયા, પડે એવી ન્યા.
ગામડે ફૂલ પડે, અહીંયા એટલી જ પડતી હતી, જોકે ગમે ત્યાં જાવ ને એટલી જ ગરમી તો હતી.
હા, અહીંયા એટલી પડે. હા, એટલી જ ગરમી પડે.
હા, તો આપણી અડદની દાળે બની ગઈ છે ને આપણી છેલ્લી ભાખરી ચડે છે. છેલ્લી ભાખરી જ્યારે પણ ચડતી હોય ને ત્યારે મારથી વાટ જ ન જોવાય, હું ઘડિયા પડ્યા છે ને ફેરવા જ રાખું, કારણ કે બીજી બધી ભાખરીમાં આપણે છે ને વણતા હોય, પણ છેલ્લી ભાખરીમાં આપણે છે ને વાટે ઊભા હોય, ક્યારે એ ચડે ને ક્યારે આપણે પંખા નીચે વયા જઈએ.
તો જો ગામડેથી મહેમાન આવી ગયા છે. મમ્મી કેમ છે?
હા, બસ સારું છે હો.
મોજ મોજ.
હા હો, મોજ.
ગામડે મજા આવી ગઈ?
મજા આવી ગઈ હો ગામડે. ગામડે બહુ મજા આવે, હાંજ પડે ને મસ્ત.
દિવસે નો મજા આવે, ગરમી હોય એટલે કા?
હા, 2-3 કલાક નો મજા આવે, પણ ઠંડો પવન હોય હાંજકનો, એ મજા આવે.
કાંઈ વાંધો નહીં, આજથી તમારી મજા બંધ થઈ જાય, કારણ કે અહીંયા ઠંડો પવન નહીં આવે રાતે.
હા, એસી નો પવન ખાવાનો.
હા, એ વાત છે. જો બધા લોકો જમવા માટે બેસી ગયા છે. આજે જમવામાં જો ભાખરી છે, પછી અડદની દાળ છે, ડુંગળી છે, અથાણા છે અને છાશ છે. શું કેવું પપ્પા કઈ?
મારું એ કહેવાનું છે કે એના ફઈ વહી ગયા તાર મમ્મીના, એટલે મજા ન આવે ને બહુ.
હા હા, એ વાત તો સાચી છે, પણ જો કે બહુ મોટી ઉંમર હતી એટલે પછી વાંધો ન આવે કા?
હા, એ હતી 95.
કેટલી ઉંમર હતી મમ્મી?
96.
95 કા તો 96 વર્ષ હે ને?
94 95.
હા, 94, 95, 96, ત્રણ માંથી.
3 વર્ષનો ગેપ. 94, 95 ને 96. હવે હું 97 કહી દઉં એક બસ.
હા.
તો અત્યારે છે ને હમણાં મારા ઇન્સ્ટાગ્રામમાં સ્ક્રોલ કરતી હતી તો એક રીલ આવી, તો એમાં એવું આવ્યું કે જે મારી ડેટ ઓફ બર્થ છે ને 21 તારીખે, તો એ કે 21 તારીખ જેની ડેટ ઓફ બર્થ હોય ને એને છે ને પૈસા વાપરવામાં પોતાની ઉપર કંજૂસી ન કરવી જોઈએ, કે જો એ લોકો કંજૂસી કરશે ને તો એ કે એ લોકોના ગ્રોથમાં અટકાવ આવશે ને સક્સેસ ઓછો મળશે, પણ એ લોકો પોતાના ઉપર ખૂબ વધારે પડતો ખર્ચો કરશે ને તો એટલું જ ડબલ એ લોકોને સક્સેસ મળશે. તો હવે આપણે વિચારીએ છીએ કે આપણે ખુદ આપણા ઉપર કંજૂસી નથી કરવાની, પૈસા વાપરવાના શરૂ કરી દઈએ એટલે આપણી સક્સેસ વધારે મળે, ગ્રોથ આપણો ડબલ થાય. તો મેં નીરવને વાત કરી કે હમણાં મેં રીલ જોઈ, એમાં એવું આવ્યું છે કે મારે જે બર્થ ડેટ છે એની પ્રમાણે હવે છે ને મારે મારી ઉપર બહુ ખર્ચો કરવાનો છે. તો નીરવનો જવાબ તમે સાંભળો.
એમાં એવું છે કે પહેલા છે ને મારે રીલ આવી હતી, બધા મંથ હોય જાન્યુઆરી થી લઈને ડિસેમ્બર, એમાં ચોખ્ખું લખ્યું હતું કે જે છઠ્ઠા મહિનામાં જન્મ હોય એટલે કે જૂનમાં, એ લોકો છે ને કે ફૂલે ફૂલ 100% ઇન્ટેલિજન્ટ હોય, અને આનો જે બર્થડે છે ને 10મા મહિનામાં કે એ 100% પાગલ હોય. તો એ મુજબ આપણે શું માનવું? તું પાગલ? એટલે એમાં કેવું નહીં, અરે મા કસમ, તારા કસમ, બસ તું વેલી ઉપર હોય બસ.
નીરવ ખોટું બોલે છે, એવું નથી, સાચું છે, સાચું. અમુક વસ્તુ સાચું હોય, મેં જોયું તું, જો મારા વાળે વીખી નાખ્યા, માંડ માંડ મેં ઓળ્યા હતા.
અચ્છા એવું છે, ઓળેલા હતા, મને એમ કે વિખેલા જ છે.
હા હા, ઓળેલા હતા. લ્યો, કઈ નહીં, નીરવને વાત નથી માનવી, પણ તો હું મારી ઉપર ખર્ચો કરવાની જ છું. તમે બધા કંજૂસ કંજૂસ કરો છો ને, હવે જો
પણ એમ નહીં, વ્યુઅર્સ કે હું કે ઘરવાળા કે તારા ઘરવાળા, મારા કોઈ એટલે કોઈ તને ખર્ચો કરવા ના નથી પાડતા. આપણે જ ખુદ ખર્ચો નથી કરતા, બીજા શું કરે?
હમણાં જ હું મારા એક ફઈની છોકરી,
એનો ગલ્લો છે ને આવડો હતો, આવડો હતો, અત્યારે એનો ગલ્લો આવડો થયો ભરી ભરીને આમ.
હમણાં જ મારા ફઈની છોકરીને એનું મળી નીરવ, તો એ કહેતા હતા એ કે એની ફ્રેન્ડ છે ને એ હોત ને એવું કીધું હતું કે તમારી પાયલ બહુ ચીકણી છે, ગમે એ વસ્તુ લેવી હોય ને તો એટલી લપ કરે પણ લે નહીં.
હા,
તો કાંઈ નહીં, હવે આપણે
એવું નથી, આ તો ખાલી અમે મજાક મસ્તી કરીએ છીએ. જાડુને લેવું કે મારે લેવું હોય બધું અમે લઈએ છીએ. ઘણીવાર એવું બનતું હોય કે તમને કેમેરા સામે એટલું દેખાતું ન હોય, અમે વાતું કરીએ, બાકી બધી એક્સપેન્સિવ વસ્તુ જાડુ પાસે છે ને મારી પાસે છે. એટલે હું તો એવું નથી,
એટલે લેવાની કોઈ નથી ના પાડતું, પણ પોતાની છે ને પર્સનલ ચોઈસ હોય. લાઈક અમુક વસ્તુ મારે ન લેવી હોય તો
એવું નહીં, સાંભળ તો ખરા, આપણે વધારાની વસ્તુ ખર્ચો ન કરતા.
હા,
તને એવું લાગે કે તારે જોતું હોય એમાં તું ખર્ચો ન કરતી હોય?
ના ના, મારે સાઉથ કોરિયા જવું છે ને, નીરવ હમણાં લઈ જ જવાનો છે.
મને તો
અમે બે હાથે જવાના.
એ આખો અલગ ડિબેટનો વિષય છે આખો. પણ વાત કરું ખર્ચામાં તો મને કંજૂસ કોને કહેવાય જાડુ, તને ખબર છે?
હા, ના,
કંજૂસ એટલે કંજૂસ શબ્દ એવી રીતે યુઝ ન કરો ભાઈ તમે કંજૂસ. અમને કંજૂસ કયો ને તો ભાઈ બહુ ઓલું થઈ જાય, કારણ કે અમારા હાથનો ખર્ચો જેટલો છે કંજૂસ ને એટલો ન હોય. હે કંજૂસ કોને કે જી 5-5 વર્ષથી પાર્ટી નો આવતા, મહિનામાં 5 વાર કોકને ખવડાવી દેતા ભાઈ.
સાચી વાત છે. અને બીજી વાત એ છે કે કંજૂસ ને મને એવું લાગે કે કરકસર અમુક ટાઈમ હું કરું, જો કે નીરવ તો બિલકુલ એટલે બિલકુલ નથી કરતો.
પણ હું જાડુ હજી તને કહી દઉં, ભલે નો ડાઉટ આપણે કંજૂસ કરકસર આ શબ્દને નોર્મલ રીતે લઈએ છીએ, એ શબ્દ બહુ હેવી છે. તું વિચાર કર, આપણે કેવું કે સપોઝ તે એક શૂઝ લેવા છો કે એનો વેલ્યુ છે 1000 રૂપીસ, ઓકે, 1000 રૂપિયા વસ્તુ તમે અહીંયા બચાવો, બસ કે હું કરકસર કરું, 2000 રૂપિયા ક્યાંક વેડફી નાખે.
હમ હમ એ વાત સાચી છે.
નકર કંજૂસ કે કરકસર વાળા હોય ને એ 1000 ત્યાંથી બચાવે, બીજા 500 બચાવે તો પૈસા બચાવે. એટલે આપણે મને લાગે કે આપણે લેવું કે ન લેવું ડિસિઝન બધું રેવા દો ને, હવે કઈ કેવા જેવું છે. તો જાડુનું વાત કરતા હતા ને તો મેં કીધું એમાં તમને કોઈ કન્ક્લુઝન તો આપ્યું નહીં, તો તમને કહી દઉં કે અમે બિલકુલ બી કરકસર નથી કરતા. કારણ કે મને એવું લાગે કરકસર એ શબ્દ છે ને બહુ મોટો છે, કારણ કે જ્યારે તમે એકચ્યુઅલમાં રૂપિયા બચાવતા હોય ને કરકસર કરી કહેવાય. અને કંજૂસ એટલે તમારે કઈ વસ્તુ લેવી પણ તમે લ્યો જ નહીં, ચીની ચોરી કરો, જે અમે બિલકુલ નથી. કારણ કે ઘણી એવી એક્સપેન્સિવ વસ્તુ છે જે અમે નથી લેવાની તો એ લઈ લીધી છે, પણ કાંઈ વાંધો નહીં, પાર્ટ ઓફ લાઈફ છે. પણ હવે ટ્રાય કરીએ છીએ કે એવી ફાલતુ વસ્તુ ન લઈએ, પણ તોય લેવાઈ જાય છે. એટલે આ બે શબ્દ અમારા માટે તો બિલકુલ શૂટ ન થતા. કદાચ વિડીયોમાં એવું લાગતું હોય, કાંઈ વાંધો નહીં. જો આજકાલ મારી હેરસ્ટાઈલ છે ને થોડીક ચેન્જ થઈ ગઈ છે. તમે જો આપણે નાના છોકરાને જેવી રીતે બનાવે ને, એક બાજુ વાળ અને બીજી બાજુ વાળ, કારણ કે વાળ થોડાક થોડાક લાંબા થતા જાય ને એટલે સરખી રીતે સેટ નથી થતા. એટલે મેં જો થોડીક વચ્ચે પાથી પાડી લીધી છે, બંને બાજુ સેટ કરી દે. તમે લોકો કોમેન્ટ કરજો આ કેવા લાગે છે. આવા રાખ્યા છે પણ રહે નહીં, હમણાં અસ્તવ્યસ્ત થઈ જાય. આ બાજુના વાળ છે ને આખા આમ થઈ જાય, કારણ કે મારા ખબર નહીં હવે આ હેરસ્ટાઈલ રહે કે નહીં. ફિંગર ક્રોસ રહે તો સારું. જો ભાઈ ઘરમાં બન્યું છે લીંબુ શરબત, અને હું એકલો જ બાકી છું કે તમે બધા બાકી છો?
તું એકલો જ બાકી છે. મમ્મીએ બનાવ્યું તું, મેં પી લીધું ને તારે હાટું રાખ્યું.
ઓકે, તો મારા માટે ગ્લાસ છે, તમારે પીવું છે?
મેં પી લીધું હો. આજ તો નીરવ સૂનું સૂનું લાગે છે.
હું તમને એ જ કહેવાનો હતો કે પહેલો દિવસ તમને બિલકુલ નહીં ગમતો, કારણ કે તમારી બધી બહેનો હતા ત્યાં.
હા, બેનું બધા હતા અને મોટી ઉંમરના હોય કે નાની ઉંમરના હોય, એક સભ્ય વયા જાય ને એટલે સુનકાર તો હાવ થઈ જ જાય. ખાલી ખાલી પો લાગે, ભલે ઈ ન્યા રહેતા હોય તોય ખાલી પો લાગે છે. અને આજ તો હાવ એટલે હાવ શાંત લાગે છે વાતાવરણ.
અને બીજી વાત એ છે કે નાના હોય કે ગૌઢા થઈ ગયા હોય, પિયરમાંથી સાસરિયામાં આવે ને એટલે સૂનું તો લાગે જ, 1 2 3 દિવસ લાગશે.
એમાં મમ્મી હમણાં લગભગ કેટલા 10-12 દિવસ કે 15 દિવસ કેટલા છે?
15 દિવસ થઈ ગયા હો.
એટલે આટલે જ તમને સૂનું લાગે ને 15 દી અમે કહેવાય તમને સૂનું લાગે કા?
હા
અને પિયરમાંથી મમ્મીને કેમ કે જો બે મમ્મી 4 બેનો છે તો 3 બેનો હારે ને હારે હતા એટલે વધારે પડતું લાગે છે, કારણ કે અમે ઘરમાં 4 ટોટલ સભ્યો છે ને એમાંય તે એક બે નીચે માંડ હોય, બાકી બધા પોતપોતાના કામમાં હોય.
હા.
એ વાત સાચી છે.
અરે હમણાં તો છે ને ભજન ને કીર્તન ને ભગવાનના નામ ને એવા 14 દિવસ સુધી લીધા બધાએ, અને બધાય ભેગા ને ભેગા ગામના ને બધાય, એટલે બહુ જ આમ એમ લાગે છે કે આ કાંઈ છે જ નહીં જીવનમાં, એવી રીતે આજ તો વાતાવરણ થઈ ગયો.
પણ એમાં એવું હોય, તમે હમણાં 15 દિવસથી બધા હારે હારે હોય ને, એટલે આજ તો હાવ એકલું, કારણ કે આપણે બે આપણા કામમાં, પપ્પા દુકાન વહી જાય, તમે એકલા હોય આખા ઘરમાં.
હા,
હા, એટલે ફઈને આત્માને શાંતિ દે એવી ઈચ્છા રાખી ભગવાન પાસે.
મમ્મી, હું નાનો હતો અને તમે તૈયાર કરો એવી હેરસ્ટાઈલ મેં લીધી છે ને આજે.
હા, સરસ લાગે છે, કેવી સરસ. ઓલા તો ઊભા હોય ને તો એક તો કાઠાળા હોય એમ વધારે ઊંચા લાગે. મસ્ત છે, આવી રાખજે રોજ.
જો આ હેરસ્ટાઈલ બધાની મમ્મીની ફેવરિટ હોય ને.
હા, અને કેવો સરસ આમ ફુગ્ગો પડે, બાર સાઈડમાં પાથી હોય અને મોઢું મોટું લાગે.
તમે મારી હેરસ્ટાઈલને રેટ કરી શકશો કે કેવી લાગે છે?
મારા હસબન્ડ એકદમ હેન્ડસમ છે, એટલે ગમે એ સ્ટાઇલ લઈને એ સારી જ લાગે. એટલે મારા હસબન્ડને 10 માંથી હું 100 નંબર આપું.
ઓકે, 10 માંથી 100. મમ્મી, 10 માંથી કેટલા?
10માંથી 10.
ઓકે, ચલો ભાઈ, 10 માંથી 10 અને 10 માંથી 100 મળી ગયા છે. હવે આટલું મારા માટે કાફી છે આજે.
અને એટલા માટે તને આટલા નંબર મળ્યા છે, તો એની ખુશીમાં આજે આપણે બનાવવાની છે ફ્રેન્ચ ફ્રાઈઝ, તારી ફેવરિટ અને પપ્પાના ફેવરિટ કુંભણિયા ભજીયા.
તો જો અત્યારે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવાનું ચાલુ થઈ ગયું છે અને જાડુ જો છાલ ઉતારતી જાય છે અને મને પછી આવી રીતે બટેકા આપતી જાય છે. મારે મશીનમાં નાખીને આને છે ને આવી રીતે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝની જે શેપમાં કન્વર્ટ કરી નાખવાનું છે. જાડુ, આપણે કેટલાક બટેકા જોઈએ જાડુ?
આપણે જોઈએ 500 કાં તો પોણો કિલો જેટલા બટેકા જોઈએ.
એટલે એક જણો હોય તો કેટલા, 250-300 ગ્રામ જોઈ ગયા?
250-300 ગ્રામ જોઈએ. એમાં એવું છે કે વધારે ખાવા વાળો હોય ને તો વધારે જોઈએ, ને આપણા ઘરમાં જો કે કોઈ એટલું એક્સ્ટ્રીમ નથી ખાતું, એટલે આપણે મીડિયમ.
ઓકે, તો ફટાફટ આપણે આ શેપમાંથી નહીં, આ શેપમાંથી આ શેપમાં કન્વર્ટ કરી લઈએ. જાડુ, બટેકા મોટા નથી ને ફટાફટ થઈ જાય કા?
હા, નાના નાના છે જેટલા તોય મોટા મોટા છે ને એ બધાય મેં લીધા છે. અને ફ્રેન્ચ ફ્રાઈઝ છે નીરવની બહુ ફેવરિટ છે, અને નીરવને અને મને કહું ને તો બહાર કરતા છે ને ઘરની ફ્રેન્ચ ફ્રાઈઝ છે પોચી જે બને ને બહુ એટલે બહુ ભાવે. અને મને લાગે કેટલા દિવસ પછી આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીશ, કારણ કે હમણાં બહુ ગરમી હતી ને તો તળેલું ખાવાની છે ને ઈચ્છા જ નહોતી થતી. તો કાલે વરસાદ પડ્યો ને તો આજ જો કે એટલી બધી આમ ઠંડુ વાતાવરણ નથી, પણ રોજ કરતા થોડીક ઓછી ગરમી છે, તો કીધું હાલ આજે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીએ.
અને બહારની મને છે ને ખબર નહીં, હાવ ભાવતી જ નથી. અમુક અમુક બ્રાન્ડની જ ખાવ, પણ ઘરની જે આપણે પોચી બને ને એકદમ દેશી ફ્રેન્ચ ફ્રાઈઝ, જે આપણે અમરેલીમાં ચિપ્સ નહીં ગઈ, મને બહુ ભાવે. આપણે અમરેલીમાં બધી ચિપ્સ મળે કા?
હા, અને અહીંયા આપણે મને લાગે ઓછી મળે કે તો મળતી હોય આપણને ન ખબર હોય.
નહીં, અહીંયા મળે છે, પણ ઓલી આપણે જે તૈયાર નથી આવતી, ખાલી તળીને આપી દઈએ, આવી રીતે કોઈ તૈયાર, આવી રીતે કોઈ બનાવતું નથી.
હા, ફ્રોઝન વાળી. એકવાર અમે ફ્રોઝન વાળી છે ને લાવ્યા હતા ફ્રીજમાં મૂકવા માટે, પણ નીરવને એ ફ્રેન્ચ ફ્રાઈઝ હાવ ન ભાવ્યું, એટલે કે હવે આપણે ઘરે બનાવીને જ ખાવાની.
અને અમરેલી બાજુ મેં જોયું છે ને, તો એ લોકો બટેટા આપણી સામે સુધારતા હોય અને ઘર જેવી બનાવીને આપે. અને અહીંયા અમદાવાદમાં બધી મળી જાય, આવી મળતી હશે, પણ અમને બધા ફ્રોઝન વધારે આપે કા?
કાંઈ વાંધો નહીં, આપણે ઘરની જ ખાઈ લઈએ.
સાચી વાત. ચાલો ભાઈ, ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવા માટે અને પછી ખાવા માટે. જો ભાઈ, મસ્ત મજાનું કટિંગ થતું હતું ને હું થોડોક દોડાયો થવા ગયો. મેં છે ને બે બટેકા એક નાખી દીધા, તો અહીંયાથી ઇન્સર્ટ થતા નથી ને અહીંયાથી બહાર નીકળતા નથી, લોચો થઈ ગયો જાડુ.
તમે એવું તને કરવાનું કોણે કીધું તું?
મેં કીધું થોડુંક ફટાફટ કામ કરું, કાંઈ વાંધો નહીં, કામ વધ્યું છે, આપણે ફિક્સ કરવું પડશે, એક એક કરીને પાછા નાખીએ. તો આપણે જો રસોડામાં ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે અને જાડુ જો ધબધબાટી ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવે છે અને પપ્પા માટે ખીચડી અહીંયા મૂકી દીધી છે અને હું, મમ્મી અને જાડુ છે ને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાના છે. આટલી તો તળી નાખી છે અને અહીંયા જો લાઈવ લાઈવ તળાય છે અને હવે આટલી તૈયાર રાખી છે અને આટલી બાકી છે ને જાડુ.
આટલી બાકી છે. અને પપ્પાને હાટુ ભજીયા બનાવેલા હતા, પણ પપ્પા કે અત્યારે વરસાદ આવે ને ત્યારે ખાવા છે, અત્યારે ભજીયા નથી ખાવા, કે એને જો ખીચડી બનાવી દીધી છે અને અમારા ત્રણેયની ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી છે.
અને જાડુ, તને ઓપ્શન આપો, ઓકે?
હા હા,
નોર્મલ એટલે કે આપણે સોલ્ટેડ કહેવાય ને, મીઠાવાળી તને ભાવે છે આપણે નોર્મલ, કે પછી પીરી પીરી એટલે કે થોડીક તીખાવાળી મસાલેદાર ભાવે?
હા, મને મીઠા વાળી ભાવે. મને પેરી પેરી હાવ એટલે હાવ નો ભાવે. પેરી પેરી હોય ને તો એને કરતા ભૂખી રહી જાવ, પણ હું ન ખાઉં.
અને પીરી પીરી બિલકુલ ન ભાવે. મને પીરી પીરી એટલું ભાવે ને. અને મેં જો એનો ડબ્બો ઘરે લઈને રાખ્યો છે, જોવું મળી જાય તો ઠીક છે, બધું અસ્ત વ્યસ્ત છે. આ રહ્યો જો, આ પીરી પીરીનો મસાલો છે, એટલો જોરદાર આવે ને. આ બાય કરજો, કે આ કંપનીનો છે, જોરદાર છે.
તો હું છે ને આ ફ્રેન્ચ ફ્રાઈઝમાં થોડીક જલજીરા નાખીશ અને થોડુંક મીઠું નાખીશ અને પછી મિક્સ કરીને સોસ હારે ખાઈશ.
વાગ્યા છે અત્યારે 7:45 અને 8 વાગે આપણે મેચ છે ઇન્ડિયા વર્સિસ અમેરિકા, એટલે કે યુએસએ. તો મેં કીધું કે ફટાફટ છે ને ઓફિસમાંથી લેપટોપ લઈ આવું અને નીચે ચાલુ કરો, એટલે તમને કુકિંગ એ બતાવશું થોડું ઘણું, થોડી ઘણી ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવું એ બતાવશું અને મેચ જોઈએ. મેચ નથી મૂકવાના આ વખતે વર્લ્ડ કપમાં. I hope કે ઇન્ડિયા વર્લ્ડ કપ જીતે. તો ફાઇનલી આપણે જો ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી નાખી છે અને આપણે જો જમવા માટે બેસી ગયા છે. જાડુ જો એ નોર્મલ વાળી ફ્રેન્ચ ફ્રાઈઝ લઈને માથે જલજીરા નાખી દીધી છે અને આપણે પીરી પીરી પાવડર નાખી દીધો છે અને સાથે લીધી છે છાશ. અને અહીંયા આપણી જો મસ્ત મજાની મેચ ચાલે છે. જાડુ, શું લાગે છે, ખૂટી જાય કે નહીં?
આપણે નથી ખાવાની, મમ્મીને એને ખાવાની છે અને પપ્પા હાટું ચાખવા રાખવાની.
પણ કે આટલી બધી આપણાથી આમે નહીં ખૂટે અહીંયા.
નીરવ છે ને બનાવતા હોય ને ત્યારે ધરાય જ નહીં કે હજી બટેકા નાખ, હજી બટેકા નાખ. જોકે કઈ વાંધો નહીં, પડી રહે ને તો આ ઠંડી થાય ને પછી ખાવાની બહુ મજા આવે. ફ્રીજમાં પડી હોય ને.
પણ આપણે બે ખાવું ને એટલે કઈ મમ્મી નહીં જમે કઈ.
કઈ વાંધો નહીં, પડી રહે તો પડી રહે. અત્યારથી તો ખબર ન પડે ખૂટી જાય કે નહીં એમ.
ભાઈ તો મેં ચાલુ જ નથી કર્યું.
તો ખાવા માંડે.
કઈ નહીં, હાલો બધા લોકો ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવા માટે. અને અત્યારે જો યુએસએ નો છે ને દાવ આવ્યો છે, ભારત કરશે ફિલ્ડિંગ.
તો ફાઇનલી 15 દિવસ પછી આજે મમ્મી આવી ગયા છે, એટલે નીરવ થોડોક વધારે ચમકે છે કે હવે મારા વકીલ આવી ગયા છે, એટલે કે કોઈની તાકાત નથી મને કઈ કહી શકે.
ના ના, એવું તો કઈ છે નહીં, મમ્મીનો ટાઈમ થઈ ગયો એટલે ફાઇનલી અમદાવાદ આવી ગયા. કાજાડુ?
અને મને લાગે હું મમ્મી કેટલા એક મહિનો થઈ ગયા હારે નથી રહ્યા. પેલા તો જો આપણે હવનમાં ગયા હતા, પછી હવનમાં આવીને હું સુરત મળવા વહી ગઈ હતી. સુરતથી આવીને તરત ને તરત જ છે ને આપણે શ્રીમતમાં વયા ગયા હતા રાજકોટ, અને હું પાછી આવી ત્યાં મમ્મી પાછા ગામડે વયા ગયા હતા.
હા,
તો ફાઇનલી હવે મેળ આવી ગયો છે ને હવે જો હારે રહેવું આપણે,
હારે રહેવું નહીં, મમ્મી ક્યાં કે ગામડે થોડા કાંઈ હારે જ રહેવાનું છે બધાને,
હારે જવાનું છે. પણ મને એક મહિનાથી અમે નથી આમ જોવા જાય તો એમ વચમાં એક બે દિવસ એક બે દિવસ રહેતા, પણ આમ આખું જોઈને તો ઓલા 13 તારીખથી આજ 12 તારીખ થઈને ફીટ મહિનો થયો, આમ હારે એમ એવી રીતે નથી રહેલા.
આખી જિંદગી હારે જ રહેવાનું છે જાડુ.
હા, એ તો એમ જ હોય ને.
પણ ટૂંકમાં ચારની જુગલબંધી હતી. હવે તમને વિડીયોમાં ક્યાંક ને ક્યાંક જોવા, નકર હું આન પપ્પા જોવા મળતા કા જાડુ?
અને એમાં પપ્પા ઓછા જોવા મળે, કારણ કે એ બપોરે સાંજે જમવા ટાઈમે એમ જ હોય. તો હવે
આખો દિવસ દુકાન હોય. અને બીજું શું એક્ટિવિટી આજની
આજના એક્ટિવિટીમાં તો કાંઈ નથી. આપણે શું કર્યું?
રહી?
હા, ફ્રેન્ચ ફ્રાઈઝ ખાધી.
ફ્રેન્ચ ફ્રાઈઝ ખાધી અને સાચું કહું ને તો જે ચોમાસામાં ઠંડા વાતાવરણમાં ખાવાની મજા ને એવી યાદ ન આવી. બાકી ફ્રેન્ચ ફ્રાઈઝ બની હારી, પીરી પીરી વાળી મજા આવી ગઈ, જાડુ ને એની મજા આવી, પણ આમ ઓલ ઓવર ખાવાની ન મજા આવી કા.
એટલે મને એવું છે, ઉનાળો હોય ને એના કારણે થોડીક જ ખવાય અને પેટ ફૂલ થઈ જાય ને હું નકરું છે ને પાણી પી પી કરવું પડે ને એટલે પેટ આમ છે ને ફૂલ દડા જેવું થઈ જાય.
હા, છાસ છાસ નગરી પીવી પડે.
તો
આજે તને સ્પીડમાં પ્રેડિક્શન કહી દે, ઇન્ડિયા વર્સિસ યુએસએ, કોણ જીતશે?
ઓબ્વિયસલી ઇન્ડિયા જ જીતે ને.
હું આ જો યુએસએ બોલ્યો ને, ઠેલા પેક કરીને યુએસએ જ મોકલી દે.
મારે ક્યાંય નથી જવું, મારે ઇન્ડિયામાં જ રહેવું છે. અને હું બોલું જ નહીં, જો કે હાવ હારવા આવી હોય ને આપણી ટીમ તો હું એમ જ કહું કે ઇન્ડિયા જ જીતશે.
નહીં નહીં, અત્યારે મહેનત કરે છે એટલે ઇન્ડિયા જ.
India India. અને બીજી એક વાત કહું નીરવ, મને છે ને ગ્રીન કલર છે ને, ખબર ને, એક ગ્રીન એક બ્લુ કલરનું છે ને આ બે ટી શર્ટ છે ને એ મને બહુ ગમે છે. એટલે મને એવું લાગે છે કે આ ટી શર્ટ નો કલર એટલો મસ્ત છે ને, તો આવો મારે એક ડ્રેસ લેવો છે ને કાંઈ એક સાડી લેવી છે.
તો દેખાતી ન હોય ને તો અહીંયા આવી જા.
હા, નીરવ ઉચકી લીધી મને. વાહ વાહ.
આવી કળ ભાંગી ગઈ. બાય બાય, એક મહિનો બાય બાય. હાચું કે મને છે ને થોડુંક આ બેકમાં પેઇન થાય છે, આને ઉપાડીને મને એમ લાગતું ઇઝીલી આમ કરી દે, ભેગું નથી ચડ્યું.
હમણાં નીરવ છે ને એક ટીનેજ કપલ છે, તો એને છે ને બહુ એટલે બહુ એના ઇન્સ્ટામાં ને યુટ્યુબમાં બધી એને ઈ જ ફીડ કરે છે. તો નીરવ નકરું ઈ જોવે છે ને, તો નીરવ કે આપણા જૂના દિવસો યાદ આવી ગયા ને. નીરવ એકાદી પિકઅપ લાઈન મારા માટે તો કે પેલા તું કાંઈક લખતો. નીરવ પેલા મારા માટે શાયરી લખતો ખુદ અને પછી મને સંભળાવતો.
જેણે કરી મને જુવાનીમાં ઘાયલ, એ છે મારી સ્વીટ પાયલ.
હા, વાહ વાહ વાહ, હજી એક થઈ જાય.
એટલું ગંદુ ગંદુ બની ગયું. વાહ વાહ, એટલે વિચાર કરો આનો સ્ટાન્ડર્ડ કેટલું ડાઉન છે.
મને તો
એટલું વાહ ને એમ કીધું ને કે ગુડ, તો એ કે વાહ વાહ, એ તો હું એવો મુસાયરો તો છું.
નહીં નહીં એવું નહીં, તું કોઈ દિવસ મારા વખાણ નથી કરતો ને આવું તું બોલી જાય તો હું તો ખુશ જ થઈ જાઉં ને. તારા શબ્દ ભલે ગમે એવા હોય પણ તું ખાલી મારા હાટો બોલ ને, એ જ મારા માટે મહત્વનું છે. હજી એક શાયરી થઈ જાય પ્લીઝ, એક ટિક ટિક વન.
હવે નથી યાદ. હવે તારી સાથે જીવું ને એ નથી કોઈ ગેમ, એ જ સાચો છે મારો પ્રેમ.
હા, વાહ વાહ. જો નીરવને છે ને આવું બધું મગજમાં ક્યાંથી આવે? નીરવ મને શીખવાડતો કે જો પાયલ હોય ને તો પાછળ લ શબ્દ વાળું આમ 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 કરવાનું. પણ મને લાગે ઈ
બેટા, આ 10 વર્ષથી રાઇટર છું, આખી જિંદગી લખવાનો જ કામ કરતો આવડે.
મને એવું નથી લાગતું 10 વર્ષથી હોય કે 20 વર્ષથી હોય, પણ મને લાગે તારા અંદરથી ને છે ને સ્કિલ હોય. મને લાગે રાઇટિંગ છે ને એ તમે નહીં નહીં નહીં, લોફર નથી લાગતો.
અંદરથી હું લોફર લોફર લાગુ છું.
મને લાગે લખવાની ને વિચારવાની તારા અંદરથી છે ને શક્તિ હોય, જ્યારે અમારામાં એવી શક્તિ જ ન હોય. ગમે એટલી ટ્રાય કરીને નીરવ ફીરવ કાંઈ મારા મનમાં આવે જ નહીં.
પણ એટલે તો કહું છું, 8-10 વર્ષથી લખું છું તો રાઇટર તો છો ને એમ.
હા,
એટલે રાઇટિંગમાં એવું હોય, થોડું ઘણું મગજ હોય, ઇન્ટેલિજન્સ વાંચતા હોય, ઓબ્ઝર્વેશન હોય, પણ કુદરતની દેન હોય ને એમ.
ઇન્ટેલિજન્ટ ન હોય એ થોડીક. હા, એટલે મને લાગે છે સિંગિંગ કરતા હોય, લાઈક સિંગિંગ કરવાની
એટલે બધું મિક્સચર એમ. આને વચ્ચે લાવો તો આમ હોય જાય અને પાછો વચ્ચે લાવો તો આમ હોય જાય.
ઈચ્છા તો મને બહુ હોય, પણ મને ખબર છે કે ભાઈ મારું સ્ટાન્ડર્ડ ત્યાં નથી. હું સિંગિંગ કરીશ ને તો આજે જોવે છે ને બધે બંધ કરી દે.
જો એ સિંગિંગ કરે ને તો મારા બ્લોગમાં જ નથી આવું. ઓકે, એક સોંગ હો જાય એકદમ ધીમા ધીમા વાળો.
નહીં તો હું કરીશ જ એક.
ઓકે, પણ થોડીક તું સ્ક્રીનમાં જ નથી દેખાતી.
Okay,
પાટલો પાટલો લેતો, પાટલો.
mic testing 1 2 3 1 2 3.
French, sorry, French fries હલવાઈ ગઈ. કાઢો, આ કરો એકવાર.
Okay sorry, બોલ. ક્યુંકી તુમ હી હો અબ તુમ હી હો.
એવું નહીં, એવું મજાક વાળું નહીં.
ઓકે ઓકે,
એ જો એટલું ગંદુ, એટલું ઘટિયા ઓવર એક્ટિંગ કરી એને કે એ લાઈક 10 રૂપિયા ને તું ટ્રાય કર હાલ.
પૈસા કાપી લેજે 10 રૂપિયા. હાલો, હારું ગાઉં છું. ક્યુંકી તુમ હી હો અબ તુમ હી હો जिंदगी अब तुम ही हो, चैन भी मेरा दर्द भी, मेरी आशिकी अब तुम ही हो।
તો જાડુએ છે ને જોરદાર ગીત ગાયું છે, એટલી બધી એક્સપેક્ટેશન નથી. હું 10 માંથી તને આપું છું 7.5 બસ. 10 માંથી મને લાગ્યું તું 4 નંબર ને જ લાયક છો, પણ આજે સારું ગયું, ખબર નહીં.
Thank you.
એક ગીત હો જાય, હાલ બે કડી જો, લાંબુ લાંબુ ન કરતી હાલ.
जीना सिर्फ मेरे लिए, जीना सिर्फ मेरे लिए, कसम से। બસ બે લીટી થઈ ગઈ.
એ આવું કેવું ગીત મેં તો સાંભળ્યું નથી.
મારું ફેવરેટ ગીત છે, મને બહુ ગમે.
ઓકે, આને હું કહીશ ને તો એને ટ્રાય તો પૂરેપૂરી કરી છે. તું વચ્ચે તો આવી જા. 10 માંથી 8 બસ, અને જે તું સાઈડમાં આવી જશો ને 10 માંથી -10 તને.
તો કાંઈ નહીં, તમને મારું ગીત ગાયું કેવું લાગે? મને નાની હતી ને ત્યારે મને બહુ એવું હતું કે હું સિંગર બનું ને ડાન્સર કરું ને હું તો મારી રીતે બહુ મસ્ત મૂવ્સ કરતી હોય, પણ જે સામેવાળા જોઈ ને કે બહુ પાયલ ભંગાર ડાન્સ કરશો.
બસ પાયલ બસ,
તો કાંઈ નહીં, હું મેં ગીત કેવું ગાયું ને કોમેન્ટમાં કહી દેજો. I hope કે તમને મારો આજનો વ્લોગ ગમ્યો હશે. જો ગમે તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી bye Bye bye
bye bye. છેક લગણ છે ને એ વચ્ચે તો રહે જ નહીં. તમે એને પ્લીઝ કોમેન્ટ કરો કે આ વચ્ચે રહે એટલીસ્ટ.
બાય.
તું કેમ વચ્ચે ન રહી તો કે તો ખરા કે આમ આમ ડોલે જો જો
મને એવું થાય, જો હું વચ્ચે રહું ને તો મને એમ થાય કે નીરો ડટાઈ જાય છે, એટલા માટે હું આ સાઈડ રહું.
તબલો હું નહીં દબલો ડટે જો એ આવી રીતે કરે જો. તો એમાં એવું હતું ને તો પછી અહીંયા આવીને અહીંયા ઉભી રહી જો કે એવું હતું.
Bye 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 bye.